શ્રીલંકા ટુરિઝમે શ્રીલંકા સ્વર્ગમાં લગ્નોની ઉજવણી માટે ભારતવાસીઓને આમંત્રિત કર્યા શ્રીલંકા ટુરિઝમે ડેસ્ટિનેશન વેડિંગ્સ માટે તેના દરવાજા સત્તાવારપણે ખોલી દીધા છે અને ભારતીય દંપતીઓ તથા પરિવારોને વિશ્વના સૌથી આકર્ષક સ્થળો પૈકીના એક ખાતે તેઓ વિશેષ દિવસની ઉજવણી માટે હુંફારું આમંત્રણ પાઠવ્યું આ હેતુસર શ્રીલંકા ટુરિઝમે સમગ્ર ભારતમાં શ્રેણીબદ્ધ સિટી લક્ઝરી વેડિંગ શોનું સફળતાપૂર્વક સમાપન કર્યું અને તેણે પોતાના અસ્મરણીય લગ્ન અનુભવો ઈચ્છતા દંપતીઓને માટે ખાસ પસંદગી ટાપુ તરીકે સ્થાન પણ આપ્યું હતું આ શોકેસમાં શ્રીલંકાની હોટેલ્સ રિસોર્ટ હેરિટેજ સ્થળો અને વેડિંગ સર્વિસ પ્રોવાઈડ ભારતના ટોચના વેડિંગ પ્લાનર્સ ટ્રાવેલ્સ એજન્ટ અને મીડિયા પ્રતિનિધિઓને મળ્યા હતા શાહ ચેરમેન એન્ડ મેનેજિંગ ડિરેક્ટર ઓફ જીએસી લિમિટેડ એન્ડ ઓનર શ્રીલંકા શ્રીલંકા એટલું નેચરલ બ્યુટીથી ભરેલું છે એટલા બધા સરસ સુંદર બીચિસ છે અને આપણા ગુજરાતી ફૂડીસ છે એટલે ખાવા પીવાની તો જાણે કોઈ તકલીફ છે જ નહીં પણ એકદમ પાસેમાં પાસું ડેસ્ટિનેશન કહીએ તો શ્રીલંકા છે કનેક્ટિવિટી અમદાવાદથી ચાલુ થાય પછી મારા હિસાબે બીજા કોઈ કન્ટ્રીમાં જવાનું વિચારવું ન જોઈએ શ્રીલંકા એ ફરવાથી માનીને ત્યાં વાઇલ્ડ લાઈફ છે નેચર બ્યુટી છે બીચીસ છે સારી ઔષધિઓ છે અને આપણું કલ્ચર છે માટે દરેક જણે જેને ન જોયું હોય તો એક વખત શ્રીલંકા જઈએ તો ખબર પડે કે આપણે બીજી બધી કન્ટ્રી કરતાં શ્રીલંકાને કેમ પ્રેફરન્સ આપવો જોઈએ Namaste, uh, Ayubowan, good evening. So uh, we came all the way from Sri Lanka to Ahmedabad to promote uh, Sri Lanka as a wedding destination and promote uh, Sri Lanka as a tourism destination to Gujarat as well as the Ahmedabad uh, brothers and sisters of ours. So this is the first time that we are coming to Ahmedabad to promote Sri Lanka for uh, Gujarat and Ahmedabad weddings. So, we actually showcase what we have in Sri Lanka, where we have been capable of being catering any amount of uh, ceremonies, weddings with whatever the numbers. We do have large hotels, we do have major brands in Sri Lanka as well. And also, we are geared with the air connectivity. I, as you know, Indian uh, in Sri Lanka is being opened and its free visa and we are nearest destination to uh, india so we are all geared up we actually had large number of indian weddings last year we had about 100 indian weddings in sri lanka and uh, larger amounts of people are being catered so this year we are expecting more as we mentioned ahmedabad and gujarat is one of the best uh, and most important destinations important places for us we are inviting all the uh, gujarat people ahmedabadis to come to sri lanka have their weddings in there and also enjoy our country so રિપોર્ટ બાય અશ્વિ લિંબાચિયા ભારત મિરર અમદાવાદ